વાંકાનેર તાલુકાના દિઘલીયા ગામ ખાતે પ્રેમ પ્રકરણ મામલે માતા-પિતાના હાથે દીકરીની હત્યાથી ખળભળાટ. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, વાંકાનેર તાલુકાના દિઘલીયા ગામ ખાતે પ્રેમ પ્રકરણ મામલે માતા-પિતાના હાથે દીકરીની હત્યાનો બનાવ સામે આવતા ખળભળાટ ફેલાઈ ગયો છે. જેમાં આરોપી મહેશભાઈ રવિરામભાઈ ગોંડલિયા તથા સુરેખાબેન મહેશભાઈ ગોંડલિયાએ તેમની 16 વર્ષીય સગીર દીકરી રિંકલને તેના પ્રેમી રાહુલ સાથે પ્રેમ સંબંધ રાખવાની ના પાડેલ હોય છતાં દીકરી રિંકલ તેના પ્રેમી સાથે ફોનમાં વાતો કરતી હોવાની જાણ તેની માતાને થતાં માતાએ દીકરીને સમજાવવાનો પ્રયાસ કરતા દીકરી ન સમજતા આખરે ઉશ્કેરાઈ જઈ સગીરા સૂતી હોય ત્યારે તેના પિતા મહેશભાઈ તથા માતા સુરેખાબેન અને બહેન હિરલબેને ઓશિકાથી મૂંગો દઈ હાથથી તથા દુપટ્ટાથી ગળું દબાવી રિંકલને મોતને ઘાટ ઉતારી દીધી હતી. જે બાદ ત્રણેય આરોપીઓએ રિંકલને જે ફોનમાં વાતચીત કરતી હોય તેના સિમકાર્ડનો નાશ કરી રિંકલનું હાર્ટ એટેકથી મોત થયાની ખોટી હકીકત તમામને જણાવી અને રિંકલના અંતિમ સંસ્કાર કરી નાખ્યા હતા. જેમાં પરિવારજનો તથા ગ્રામજનોને બાબતે શંકા જતા મૃતકનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવતા આખરે સમગ્ર મામલા પરથી પડદો ઉચકાયો હતો અને પોલીસ સામે ભાંગી પડેલ માતા-પિતાએ પોતાની કરતૂત જણાવી હતી.
હવે હું તો મારા ઘરે હતો. બનાવ તો સવારે મને 6:45 ખબર પડી કે આ લોકો દેકારો કરતા હતા ને રોવા મળ્યા, એટલે હું મારા ઘરેથી સીધો અહીંયા આવ્યો. અહીંયા મેં જોયું તો આ બધા દેકારો કરતા હતા, રોતા હતા. મેં પૂછ્યું, મેં કીધું શું છે? તો એ લોકો રોતા જ હતા કાંઈક, એટલે એ બોલ્યા નહીં શું છે એ. મેં અહીંયા છોકરી સૂતી હતી ત્યાં જોયું, મેં કીધું શું છે આ? તો ત્યાં એ છોકરી સૂતી હતી, હાથ ને પગ મેં જોયા હતા, એ બધું કડક લાકડા જેવો હાથ થઈ ગયા હતા પગ. એટલે મેં કીધું, પછી મેં મારા કાકાને બાજુમાં થઈને જાણ કરી તો એ આવ્યા. પછી બીજા કાકાને ફોન કર્યો, એ લોકો આવ્યા. આ પછી અડખા પ્રકાર માણસો બધા આવી ગયા.